જામનગરના પ્રદર્શન લઈ મેદાનની મુલાકાત. શ્રાવણી મેળાના આયોજન અંગે મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ અધિક્ષકનું નિરીક્ષણ. જામનગરના પ્રદર્શન મેદાન પર આયોજિત થનારા શ્રાવણી મેળાની વ્યવસ્થા ગોઠવવાના ભાગરૂપે મ્યુનિ. કમિશનર ડીએન મોદી અને પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુએ અધિકારીઓ સાથે સ્થળનું નિરીક્ષણ કર્યું હતું અને મેદાન પર તેમજ મેદાન બહાર માર્ગ પર ટ્રાફિક સહિત અન્ય તમામ વ્યવસ્થા સુચારુ રૂપે ગોઠવાય તે અંગે વાર્તાલાપ કર્યો હતો. Byte, DN Modi, JMC commissioner.
આજરોજ જામનગર શહેરમાં જે મેળો ક્યાં થશે એની જો કોઈ વાત હોય તો અન્નપૂર્ણા ચોકડીની જે ભૂતકાળમાં વાત હતી, એ અન્નપૂર્ણા ચોકડીમાં સોઇલ સ્ટ્રાટા બરોબર ન હોવાના કારણે આપણે ત્યાં મેળો નથી કરવાના અને હાલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીમાં જે નિર્ણય થયો છે એ મુજબ 10થી 24 ઓગસ્ટ દરમિયાન પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે થનાર છે મેળો. આના અનુસંધાનમાં હાલ પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે લગભગ 25થી 30% જેટલી જમીનમાં એસટી બસ ડેપો આવેલ છે. એના કારણે દર વર્ષ કરતાં થોડી પરિસ્થિતિ બદલાયેલ છે. તો આ અનુસંધાને શક્યતઃ પાર્કિંગ ક્યાં કરી શકાય, કયા રસ્તાઓ ઉપરથી વાહનોની અવરજવર કરી શકાય, એનો એક ક્યાસ મેળવવા માટે ત્રણે ત્રણ વહીવટીતંત્ર, પોલીસ ડિપાર્ટમેન્ટ અને કોર્પોરેશન તરફથી અમે એક સંયુક્ત વિઝિટ જે વિસ્તારોની કરી છે, એમાં પ્રદર્શન ગ્રાઉન્ડ, એ ઉપરાંત સામે એમપી શાહ કોલેજનું જે ગ્રાઉન્ડ છે એ, આઈટીઆઈનું ગ્રાઉન્ડ અને એને સંયુક્ત બધા જે રોડ છે એની મુલાકાત લીધી છે. બીજી એક વધારાની જે વિઝિટ કરી છે એ બંને તળાવને જોડતો જે રસ્તો છે, જે અત્યારે ફોરલેન થઈ રહ્યો છે, એની પણ વિઝિટ કરી છે. સાથોસાથ જે નવો ડીપી રોડ આપણે કલેક્ટર ઓફિસ અને તળાવની વચ્ચેથી કાઢ્યો છે એની પણ આજરોજ વિઝિટ કરી છે અને ગણતરી એવી છે કે આ બધા બંને રોડ આ મહિનાના અંત સુધીમાં સંપૂર્ણપણે કન્સ્ટ્રક્ટ થઈ જશે.